વિજ્ઞાન લક્ષી કાર્યક્રમોનો આયોજન કરવામાં આવતું રહે છે સીસીએલ આઈઆઈટી ગાંધીનગરના સહયોગથી ગુજરાત સાયન્સ સિટી દ્વારા સાયન્સ સફર બે પહેલ શરૂ કરવામાં આવી છે જે અંતર્ગત એસટીઈએમ એટલે કે સાયન્સ ટેકનોલોજી એન્જિનિયરિંગ અને મેથ્સ આધારિત વર્કશોપની શરૂઆત કરવામાં આવી છે પ્રથમ દિવસે યોજાયેલા વર્કશોપમાં એસી જેટલા વિદ્યાર્થીઓ સહભાગી થયા હતા સિદ્ધાંતો સમજાવ્યા હતા તેમણે વિદ્યાર્થીઓને થ્રી ઇન વન ટોય પીવીસી બ્યુગલ જેવી વસ્તુઓ બનાવતા પણ શીખવાડી હતી થ્રી ઇન વન ટોયમાં એક જ ટોય બનાવીને વિદ્યાર્થીઓને વિજ્ઞાનના અલગ અલગ ત્રણ સિદ્ધાંતો સમજાવવામાં આવ્યા હતા

વિજ્ઞાનને નજીકથી સમજી શકે અને પોતાની જાતે આવી વસ્તુ બનાવી શકે તે માટે પ્રેરિત કરવાનો છે જે વિદ્યાર્થીઓ આ વર્કશોપમાં ભાગ લેવા માંગતા હોય તો ગુજરાત સાયન્સ સિટીની વેબસાઇટ ઉપર જઈને પોતાનું નામ રજીસ્ટર કરાવી શકે છે